તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામમાં ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ નોંધાતા તંત્ર દોડતું થયું. રાજ્યમાં ચાંદીપુરા નામના રોગ એક પછી એક બાળકોને પોતાનો શિકાર બનાવી રહ્યો છે, ત્યારે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ખાતે પણ એક 5 વર્ષની બાળકી શંકાસ્પદ કેસ નોંધાયો છે, જેને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવી છે. તેમની સાથે આરોગ્ય વિભાગ પણ રોગ વધુ ન ફેલાય તે માટે ટીમો મોકલી અને જરૂરી પગલાંનું લેવાનું શરૂ કરશે. સત્તાવાર સાધનોએ જણાવ્યું હતું કે 5 વર્ષની બાળકીને લક્ષણો હોવાની જાણ બપોર બાદ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસને થતાં તાત્કાલિક ટીમ દોડી જઈ બાળકીને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. હાલ શંકાસ્પદ કેસ ગણાય પૂનાથી રિપોર્ટ આવ્યા બાદ જ ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ છે કે કેમ તે જાણી શકાશે. આરોગ્ય વિભાગે સાવચેતીના ભાગરૂપે સરતાનપર ગામમાં ટીમો મોકલવાની અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં પણ કામગીરી શરૂ રહેશે અને આ અત્યંત જીવલેણ વાયરસ હોય તેથી લક્ષણો જણાય કે તુરંત સરકારી દવાખાના પર જઈને સારવાર સલાહ લેવી આવશ્યક છે.